જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ સુરતી રસોડા. આજે આપણે બનાવવાના છીએ જામનગરની પ્રખ્યાત ખાસ્તા કચોરી. એક વાટકો મેંદાનો લોટ લેશું, પછી 2 ચમચી ઘી નાખશું એમાં, પછી 1.5 પાવડા તેલ નાખશું એમાં, પછી મીઠું લેશું 1 ચમચી સ્વાદ પ્રમાણે. આમાં બહુ મીઠું નાખવાનું નથી. આપણે જેવી રીતના રોટલીનો લોટ બાંધી એવી રીતના જ આ લોટ બાંધવાનો છે. હવે આપણો લોટ બંધાઈ ગયો છે. નરમ થાય એ માટે થોડીક વાર ઢાંકી દેવાના છે લોટને. તજ અને મરી, જીરું, ધાણા, વરિયાળી, તલ, મગની દાળ, ગાંઠિયા, ખાંડ, આંબલીનું પાણી. સૌપ્રથમ ગેસ ચાલુ કરી દઈશું, પછી એમાં આખા ધાણા નાખી દઈશું. લવિંગ, તજ અને મરી ત્રણે મિક્સ કરેલા છે, એ નાખી દઈશું એમાં. ધીમે ગેસે શેકી નાખવાના એને પહેલાં. પછી વરિયાળી અને જીરું બે ભેગું કરેલું છે, એ એમાં શેકી નાખવાનું. અને થોડાક તલ નાખી દઈશું એમાં. થોડાક તલ રાખવાના છે આપણે. થોડાક શેકી રાખવાના, થોડાક લાલ જેવા થઈ જાય ત્યાં લગી શેકવાના છે.
બસ આમ શેકાઈ ગયા. હવે ગેસ બંધ કરી દેશું. હવે આ બધા શેકાઈ ગયા છે. હવે એને મિક્સરની જારમાં નાખી દેવાના છે બધા અને એનો પાવડર કરી નાખવાનો છે. હવે આપણો પાવડર થઈ ગયો છે. જો આવી રીતના રાખવાનો પાવડરને, અધકચરો, બહુ પાવડર એ નહીં કરી નાખવાનો, આવી રીતના જ રાખવાનો છે. હવે એક બાઉલમાં આપણે કાઢી લેશું. હવે આના જારમાં આપણે ગાંઠિયા અને મગની દાળ હવે બે મિક્સ આમાં કરી નાખવાનું છે. અત્યારે જેમ પેલો પાવડર કર્યો ને એમ જ પાવડર કરી નાખવાનો છે આનો પણ. હવે આ થઈ ગયો આપણો પાવડર, એક સરખો થઈ ગયો છે. એને પણ બાઉલમાં કાઢી લેવાનો છે. જો થઈ ગયો ને એક સરખો બાઉલમાં પાવડર. આ વાસણમાં મસાલો પાવડર આપણે શેકેલો હતો એ નાખી દેવાનો છે. પછી મગની દાળ ને ગાંઠિયાનો પાવડર કરેલો હતો એ પણ નાખી દેવાનો છે આમાં. પછી હલાવી નાખવાનું છે ધીમે ધીમે એને. પછી તલ નાખી દેવાના છે એમાં થોડાક, વરિયાળી નાખી દેવાની છે. પાછું હલાવી નાખવાનું થોડુંક એને. પછી મીઠું સ્વાદ પ્રમાણમાં નાખવાનું છે, બહુ મીઠું આમાં નાખવાનું નથી, ઓછું નાખવાનું છે. પછી મસાલા નાખવાના છે, ગરમ મસાલો, પછી લાલ કાશ્મીરી મરચું નાખવાનું છે, એમાં થોડુંક વધારે નાખવાનું છે તીખાસના હિસાબે. ધાણા જીરું, હળદર અને હિંગ. પછી હલાવી નાખવાનો છે એને, બધું મિક્સ થઈ જાય ને ત્યાં લગીને આવી રીતના હલાવતું રહેવાનું. પછી ખાંડ નાખવાની છે થોડીક આમાં, પાછું મિક્સ કરી નાખવાનું આવી રીતના. આવે આંબલીનું પાણી નાખવાનું છે આમાં, આપણે જે બનાવેલું હતું ને એ. પછી એને પાછું એને મિક્સ કરી નાખવાનું બધું ધીમે ધીમે મિક્સ થઈ જાય ને ત્યાં લગી કરી રાખવાનું મિક્સ.
હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. એક સરખી આપણે ગોળી બનાવી લેવાની છે કચોરી માટે. આપણે પહેલાં જે લોટ બાંધ્યો હતો એ લોટને હવે આપણે લઈ લેવાનો છે. હવે ગોળ ગોળ રાઉન્ડ આપણે પૂરી જેવો આકાર આપી દેવાનો છે એમાં. બસ આવી રીતના બનાવી લેવાની. પછી આપણે જે ઓલી ગોટી બનાવી એ એમાં મૂકીને ગોળ ગોળ રાઉન્ડ કરી નાખવાનો છે. આકાર એક સરખો આપી દેવાનો, ફાટે નહીં એમ, નકર તો આપણું તેલે બગડે એમાં. એટલે એકદમ કરી પછી બે હાથથી પાછું ગોળ ગોળ કરી નાખવાનું છે. બસ આવી રીતના બનાવવાની છે બધી ગોટી.
આ આપણી કચોરી થઈ ગઈ છે. હવે તેલ આવી ગયું છે. પહેલાં ધીમો ગેસ રાખવાનો છે ને એક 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 કરીને બધી નાખી દેવાની છે એમાં આવી રીતનો. પછી ફાસ્ટ થોડો ગેસ કરી નાખવાનો. પછી આવી રીતના કરી નાખવાની એકવાર. થોડીક બ્રાઉન જેવી થવા દેવાની, લાલ જેવી. જો આપણે આ બની ગઈ છે બ્રાઉન, હવે એને કાઢી લેવાની છે. જો બની ગઈ ને, આ આપણી જામનગરની કચોરી.